કપડાં ધોતી વખતે વોશિંગ મશીનમાં નાખો આ એક પોલિથીન અને જુઓ કમાલ, અજમાવો આ શાનદાર trik. આજકાલ મોટા ભાગના ઘરોમાં કપડાં વોશિંગ મશીનમાં જ ધોવામાં આવે છે. મહિલાઓ મશીનમાં કપડાં નાખતા પહેલાં એક એક કપડાને ખાસ તપાસીને નાખે છે, કારણ કે કપડાની સાથે ભૂલથી જો વોશિંગ મશીનમાં સિક્કા, કાગળ કે કોઈ એવી વસ્તુ આવી જાય તો તેનાથી મશીનને પણ નુકસાન થાય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે કપડાં ધોતી વખતે કેટલીક એવી વસ્તુઓ પણ મશીનમાં નાખી શકાય છે, જેની મદદથી કપડાં વોશિંગ મશીનમાં ખૂબ જ સરળતાથી ધોવાઈ જાય છે? જો તમને પૂછવામાં આવે કે મશીનમાં કપડાં ધોતી વખતે સૌથી મોટી સમસ્યા શું છે, તો કદાચ તમારો જવાબ હશે કે મશીનમાં કપડાં ધોવામાં ખૂબ જ રૂસા થઈ જાય છે અને કપડાની ગુણવત્તા પણ બગડે છે. મશીનમાં કપડાં ધોવાથી તેમની ગુણવત્તાને અસર થાય છે એટલું જ નહીં, પરંતુ તેમના ફેબ્રિક્સને પણ નુકસાન પહોંચાડે છે. આવી સ્થિતિમાં એક પોલિથીન તમારા માટે ઉપયોગી થઈ શકે છે. રંગ વગરની સાદી પોલિથીન તમારા મશીનના પાર્ટ્સને સુરક્ષિત રાખે છે અને તમારા કપડાને સારી સ્થિતિમાં રાખશે. મશીનમાં પોલિથીન નાખવાથી શું થશે? વોશિંગ મશીનમાં કપડાં ધોતી વખતે ફેબ્રિક એકબીજાની સાથે ઘસાય છે અને ઘણા ફાઇબર્સ લૂઝ પડી જાય છે. આવી સ્થિતિમાં રૂસા નીકળે છે, જે અન્ય કપડાં પર ચોંટી જાય છે. આવી સ્થિતિમાં જો ભૂલથી પણ તમારા પેન્ટના ખિસ્સામાં કોઈ કાગળ રહી જાય તો બધા જ કપડાં ખરાબ થઈ જશે. તો તમે વોશ સાયકલ દરમિયાન એક તૂટે નહીં તેવી પોલિથીન કોથળી મશીનમાં નાખી શકો છો. તમને જણાવી દઈએ કે પોલિથીન એકદમ સાફ હોવી જોઈએ અને મશીનમાં જલ્દી ફાટે નહીં એટલી મજબૂત હોવી જોઈએ. ત્યારબાદ આખી વોશ સાયકલને તેમ જ ચાલુ રાખો જેમ રેગ્યુલર ચલાવો છો. જો કે ગરમ પાણીથી કપડાં ધોતા સમયે આવા એક્સપેરિમેન્ટ ન કરવા જોઈએ. કપડાં ધોયા બાદ તમે જોશો કે પોલિથીનમાં રૂસા એકત્રિત થઈ જશે અને તમારા કપડાં વધારે સાફ બને છે. શા માટે પોલિથીનમાં એકત્રિત થઈ જશે રૂસા? આવું એટલા માટે થાય છે કારણ કે પોલિથીન અને કપડાં વચ્ચે સંઘર્ષ પેદા થાય છે અને વોશિંગ મશીનની અંદર જ સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી બને છે. એવામાં કપડાના લૂઝ ફાઇબર જે પહેલાં અન્ય કપડાં પર ચોંટી રહ્યા હતા તે પોલિથીન તરફ એટ્રેક્ટ થઈ આ રીતે રૂસા પોલિથીન સાથે ચોંટી જશે. પોલિથીન નાખવાથી થશે અન્ય એક ફાયદો. આ રૂસા માત્ર કપડામાં જ નથી ચોંટતા, પણ મશીનના વિવિધ પાર્ટ્સમાં પણ જમા થઈ જાય છે અને તેથી તે પાર્ટ્સ ખરાબ પણ થઈ શકે છે. એવામાં રૂસા પોલિથીનમાં એકત્રિત થઈ જશે અને તેનાથી મશીનના પાર્ટ્સ બ્લોક નહીં થાય. સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી બનવાના કારણે મશીનમાં નાખેલો પાવડર ડિટર્જન્ટ પણ સારી રીતે મિક્સ થઈ જશે અને તે વેસ્ટ નહીં થાય. જો કોઈ કપડામાં દોરા, વાળ કે કચરો છે તો તે પણ પોલિથીનમાં જમા થઈ જશે.
બે ત્રણ મહિનામાં એકવાર મશીનના ફિલ્ટરને કરો સાફ. વોશિંગ મશીનને જો તમે લાંબા સમય સુધી વાપરવા ઈચ્છો છો તો તમારે તેને દર બેથી ત્રણ મહિનામાં સાફ કરવું જોઈએ, કારણ કે તેના ફિલ્ટરમાં ધીમે ધીમે ડિટર્જન્ટ અને માટી જમા થવા લાગે છે, જેના કારણે મશીનની મોટર ખરાબ થઈ શકે છે.